Banaskantha જિલ્લાના વડગામના છાપી પંથકમાં સતત વરસેલા ભારે વરસાદના કારણે છાપી હાઈવે પરથી ગામ તરફ જતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. બ્રિજ અને આસપાસના વિસ્તારોમાં આવેલા નિવાસો, શાળાઓ તથા જીબીની કચેરીમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. છાપીના વીરમાયાનગર સહિત અનેક વિસ્તારોમાં નળિયાસમા પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ખેતરો પર પાણીમાં ગરકાવ થતા બેટમાં ફેરવાઈ ગયા છે, જેને કારણે ખેતીને ભારે નુકસાન થવાની આશંકા છે. પાણીના યોગ્ય નિકાલી વ્યવસ્થા ન હોવાને કારણે એક મકાન ધરાશાયી થયું હતું. રાહત કે બચાવ કામગીરીની કોઈ સૂચના ન મળતા ગામ લોકોમાં તંત્ર પ્રત્યે રોષ ફાટી નીકળ્યો છે. રહીશોએ છાપી ગ્રામ પંચાયત પર બેદરકારીના આક્ષેપ કર્યા છે. છાપી હાઈવે પર પાણી ભરાવાના કારણે પરિવહન વ્યવસ્થા ઠપ થઈ ગઈ છે, છતાં તંત્ર દ્વારા તત્કાલિક કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. લોકો દ્વારા રિપીટેડ કોલ કરવામાં આવ્યા છતાં તંત્ર દ્વારા જવાબદાર અધિકારીઓ ફોન ઉઠાવતા નથી, જેના કારણે લોકોમાં નિરાશા અને ગુસ્સો વ્યાપી ગયો છે.
હવે આજે જે અ, પાણી વરસાદ આવ્યો છે રાતની આગામી, બરાબર છે, એમાં commercial complex, metro plaza complex બનાવ્યું છે, જે પાણીનું ખુલ્લું વહેણ હતું, તો નાળા નાખી અને ગેરકાયદેસર દબાણ કરી અને પાણીનો રોકાવટ કરેલો છે. તે એના લીધે આજે આખી વીરમાયાનગર સ્કૂલ, વીરમાયાનગર અ, આખી સોસાયટી, અ, બાજુમાં સબસ્ટેશન અને આ બાજુમાં એક્ચન ને બધું ટોટલી પાણીમાં ગરકાવ થયેલું છે. અને ઓલરેડી મામલતદાર સાહેબ એક વર્ષ પહેલા અને તોડવાનો હુકમ કરેલો છે. તો સરકારની, અ, મામલતદાર સાહેબની અને ગામની ને અને માલિકીની મિલીભગતના લીધે આજે બી એક નાળા તોડ્યા નથી, એના લીધે આ બધી આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે. તો આમાં હું મા- એ જ વિનંતી કરું, કલેક્ટર સાહેબ તથા મામલતદાર સાહેબ રૂબરૂ સ્થળ ઉપર આવી અને આનો જે હોય જલ્દી નિકાલ કરે, નકર જો ભ- ફરીથી આવું જો થશે તો લોકોને બહુ મુશ્કેલીમાં મુકાઈ જાય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ચૌધરી કેશરભાઈ.